તો યાર આપણે બે દિવસ પહેલા વિડીયો મૂક્યો હતો કે ભરતભાઈની સગાઈ થઈ ગઈ, તો અત્યારે ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં એટલો બબાલ મચી ગયો છે ને કે શું ખરેખર ભરતભાઈની સગાઈ થઈ ગઈ છે કે નથી થઈ. તો મિત્રો હું તમને જણાવી દઉં કે ખરેખર શું છે હકીકત.
ઓપરેશન થઈ ગયું છે તો સક્સેસફુલ થયું છે કે હું છે હું નહીં. અત્યારે તો થોડીક જો કે તબિયત ખરાબ છે. માયા બાયા કાઢે કે શું કરે?
હતાડ.
પૈસા છે ને મારે જોવું પડે છે ને, પૈસા હતાડતી હોય ક્યાં હતાડતી હોય. આ ક્યાંથી નીકળ્યા? તારે જે કરવું હોય કે મારે કઈ કામ કરવાનું નથી થતું. તમારો ઓલો પાડો ભાઈ વેચવાનો છે, કાલ લઈને રખડતા હતા.
વીસ હજાર.
મારા દાદા પાડાની કિંમત વીસ હજાર રૂપિયા કરી.
કઈ મેકઅપ કરતી આગળ મેકઅપ કરીને પછી રોટલા કરવા બેઠી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને અત્યારે જો મારા કાવ્યાબેન ઉઠી ગયા, મારા મમ્મી અહીંયા બેઠા, ભારતીબા કામ કરે છે. ને અત્યારે જદવપા આવી ગયા. જદવપા સારું ને?
સારું જ હોય ને.
શું કે મારા માં ક્યારે આવશે?
એ બોલો આવતા મંગળવાર.
આવતા મંગળવારે આવશે ને? તો ભાઈ છે ને તમે લોકો જાદવ પંત ઓળખતા હશે, દુધીમાના ઘરવાળા છે ને દુધીમાને છે ને શેક ડોઝ દેવા માટે થઈને એના દીકરીને ઘરે અહીંયા રોકાણ છે. જુનાગઢ છે ને? જુનાગઢ છે તો છેતરી છે, એટલે ચેક ડોઝ લેવા તો જુનાગઢ જાય છે ને.
નહીં, છેતરી.
તો ભાઈ ચેક ડોઝ એને છે ને લેવા પડે છે, તો અહીંથી અપડાઉન કરવું બહુ અઘરું પડીએ, એટલે જુનાગઢ અત્યારે અહીંયા છે, આવશે.
હા,
એટલે મને પણ ખબર છે તમે બધા લોકો કમેન્ટ કરતા હતા કે દુધીમાને હું છું સારું થઈ ગયું કે નથી થઈ ગયું, તો દુધીમાં આવશે એટલે ચોક્કસ હું એક વિડીયો બનાવીશ એનો, અને આપણે એનો ફીડબેક લેશું કે ભાઈ ઓપરેશન થઈ ગયું છે તો સક્સેસફુલ થયું છે કે હું છે હું નહીં. અત્યારે તો થોડીક જો કે તબિયત ખરાબ છે, જો કે સેકન્ડ ડોઝ આપ્યા એટલે થોડોક શું કે શક્તિ બોડી થોડીક વીક પડી ગઈ છે, એટલે અત્યારે થોડીક આમ કેવડાવે ને ટૂંકમાં થોડુંક આ સેક ડોઝ થોડાક ભારી પડ્યા થોડાક.
દોસ્તો ભારત લાગે ને.
હમ અને ભાઈ જાદવ જો અત્યારે એકલા છે, કારણ કે યાર બે ડોહા હોય ને ટાઈમ વહી જાય. અત્યારે જાદવ પર એકલો ટાઈમ જાતો નથી, પછી શું કરે, ઘડીક દુકાને જાય ઘડીક અહીંયા આવે, બધી માટા ફેરા કરે, એમ કરે કે હા નીકળી. બાકી યાર ઓલા બે માણા હોય તો હું ડોહા બીજો તો ક્યાંય હવે તો ક્યાંય કામકાજ થાય નહીં, પણ ઘરે બેઠા બેઠા બે હોય તો વાતચીત તો કરે ને ટાઈમ વહી જાય. આ બધી છે ને અઘરું પડી જાય નહીં મમ્મી અટાણે.
તો પડે જ ને બિસાડાને, એવડી ઉંમરે આવું નોખું પડવું પડ્યું, એવડા ઝઘડા કર્યા હોય અને આજને કેવડું સંકટ થયું હોય, કોઈ કેવા જવાય?
સાચી વાત છે હો ભાઈ.
ગામમાં ન જાય કે કોઈ નહીં, તમારા જેવા દીકરા છે ને ધ્યાન રાખો તો એ થોડોક આનંદ રહે કે નહીં આ બાજુમાં.
પણ કઈ વાંધો નહીં ફેમિલી, આપણે બધાને છે ને સાથે મળીને દાદા પપ્પાના સુધી મને હેલ્પ કરવાની છે. એવો કઈ સમય આવશે તો હું ચોક્કસ તમને કંઈ, મને ઘણા કમેન્ટો કરતા હતા કે પરેશભાઈ કંઈ પણ અમારે હેલ્પ હોય તો કહેજો. મને પણ ખબર છે કે આપણે બધા સાથે મળીને છે ને એક ઘરને તો આપણે છે ને હચવી જ લઈએ, એટલી મને ખબર પડે છે. આપણે બધા એટલે યુટ્યુબ ફેમિલી ભેગા મળીએ ને તો એક ઘર તો આપણાથી હાલી જ જાય. તો એના માટે ઇન ફ્યુચર હું વિચારીશ કંઈક, જો આગળ તો વાંધો નથી, તો એવું કંઈ લાગશે તો ચોક્કસથી હું તમને કહીને આપણે બધા લોકોને સાથે મળીને આ લોકોની મદદ કરવાની છે ફેમિલી. કરી માયા માયા કાઢે કે શું કરે?
હતાડ.
હે કાં હતાડે?
હતાડું. માયા.
આ છે ને પૈસા છે ને મારે જોવું પડે. આ છે ને પૈસા હતાડતી હોય ક્યાં હતાડતી હોય ને ભાઈ લેડીઝનું છે ને આપણે કઈ વસ્તુ મળે નહીં ક્યાં હતાડી. જો અહીં પણ જો જો છે હવે પૈસા જો છે ને, જો છે. આ ક્યાંથી નીકળ્યા?
મૂક્યા હોય ને નીકળ્યા ક્યાંકથી કઈ મૂક્યા હોય ને,
હે? આ ગમે ત્યાં આવે ત્યાં સારી બાજુ પૈસા મૂકતી, આનું શું કરવું યાર મારે?
જ્યાં મજા આવે ત્યાં મૂકી દેવાના. એવું નહીં કે અહીં ખાનું જ છે ત્યાં જ મૂકવાનું, જ્યાં મજા આવે ત્યાં મૂકી દેવાનું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, કઈ વાંધો ના. હાલો ભાઈ, ભારતીને એવું જ્યાં મજા આવે ત્યાં મૂકી દેવાનું, એને કઈ કહેવાય નહીં. આપણે જ્યાં મજા આવે ત્યાં મૂકી દઈ. અને અમારે મિની બેન આવી જાય. મિની બેન કા કલો કા કલે કા કલે કા
કઈ જવું નથી ભાઈ, હું કઈ નહીં કહું તો માનતા નથી.
ક્યાં જવું તારે?
ભાઈ જાઉં ખોડવાટવા
શું કરવા જવું? મારે કઈ કરોડન જવું, મારે આજ આરામ કરવાનું છે. જો આરામથી હોવાનું છે. તારે શું કરવાનું છે? તારે જે કરવું એ કર, મારે કઈ કામ કરવાનું નથી થતું.
આખો દી આરામ આરામ આરામ, બીજી કોઈ વાત જ નહીં. સાયો હોય જાય કે આરામ કરો આરામ કરો.
કોણ આખો દે આરામ કરે?
તમે બીજું કોણ હોય?
એ જાની તો અટણ ઘડીક બેઠો, બાકી આ પાણી વારવા કોણ જાય? ઓફિસે કોણ જાય? તું જા, મારા આટાની તું નીકળ નહીં ભાઈ, અટાણા નીકળ નહીં, ખોટો મારો મગજ બગાડતી અટાણામી.
હું જાઉં હું જાઉં તમે જાઓ. નીકળની નીકળની હાલી નીકળ્યા મમરાના બાંધીને.
મમરાના બાંધીને તું હાલી નીકળી, હું નથી હાલી નીકળું મમરાના બાંધીને. એ કરે તી
નો નીકળ્યા હોય તો હાલો આગળ ખોડવા ઢ ઊભા થઈ જાવ ખોડા કા તો પછી સાના મને હુઈ જાવ, આવું નથી તો.
મારે થાવું જા તું. હવારના પરમાં કહેવાય ને, નાઈ ધોઈને લુગડા બદલાઈ લીધે પછી ખોડ વાળવા જાવું. એટલે અમે હું નવી રીના જ છે તમારા આટલું થઈને?
હાથી હાથી ખેડૂતનો દીકરો એ નાઈ ધોઈને ક્યાંય જાય નહીં, ખેતરમાં કામ હોય તો કરવાનું નહીં. એ રામ રામ રહેવાનું નહીં.
નહીં, હું હું ખેડૂત દીકરો નથી. જા, તારે જે કરવું એ કર, મારે કઈ નથી કરવાનું થતું. મારે હજી કામ છે ઘણું.
હા તો હું આગળ એક હાલીને હોય છે ભાઈ, તમારે
વાહ રે વાહ, વાહ રે વાહ. જો તું હાલીને જા ને મોટલી બાંધીને આવીને તો એકસો ને એકાવન આ મારી, હું તને એકસો એકાવન આપું.
હું મોટલી બાંધીને નહીં નહીં મારે નથી જોતા. એક સેકન્ડ પાંચ હજાર એકાવન આપો ને તોય મારે નથી જોતા. મોટલી હું લઈને ન આવું, હાલીને ન વહી જવાય મોટલી.
કા તું નો લઈને આય? એટલે તું શું કે રાજાને રાણી છે તો તું મોટલી લઈને નો આય?
રાજાન રાણી ન હોય તો કઈ વાડી આપણે અહીં પાસે થોડી છે, સેટી છે. હું મોટલી લઈને આવીને
એટલે મારી માને ઈ છે ને તારા કરતા દો ગણી મોટલી લઈને આવતા.
એ જમાના વયા જાઓ, એ જમાના જા
હા તો નીકળ જા, ચાઈ નથી જવું, નીકળ, હાલ હાલ, નીકળ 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 નીકળ.
રેવા છે ભાઈ.
શું કરો હો મમ્મી તમે?
બકાલું આવું ભાઈ.
તો આ પાછો પ્લોટ ખાલી થઈ ગયો તો ને આ બધી ઝાડવાનું ઉપાડવા નથી, એમને વાઈ દેવું?
આ બધી પાપડ છે જો બી.
ઈ તો તો પછી હું નેદી આના હરખા
હે
સીબડા તો પણ
ઉગતા હતા ને બેહી ને આયરું ને આયરું નેદી લી.
બધી નેદી નાખશું પછી
સીબડા
હા,
પાછળથી
પણ છે હો.
ગવાર, સોરા, સીબડા, ભીંડા, ગલકા બધું વાવું.
તો બધી એક હારે આવી જાય એમ.
સીબડા થશે ને તો તો હું તોડી જાય મોટા મોટા હો.
હા, આમાં બધે ત્યાં ત્રણ આયરું છે ને ગવાની છે.
તું સીબડે રેવા દી.
હે
મોટા મોટા તોડી જાય, બાકી નાના નાના નહીં. તને
હા આ તો વાંધો ને વાવી દો.
હા, સીબડા.
હાલો આ હાડો બધી માટે મારે ભાઈ ઓલો તમારે અહીંયા આવો, અહીંયા આવો તો ભાઈ વાત કહું.
મારો
નહીં મારો અહીંયા તો ખરો તમારો ઓલો પાડો ભાઈ વેચવાનો છે, કાલે લઈને રખડતા હતા, બધી કમેન્ટ કરીને પૂછે.
ભાઈ ને
હે દઈ દો ની.
હા વેચી નાખી કહું તો વેચી નાખી
હે કે તો વેચી નાખી, કેટલામાં દેવો?
વીસ હજારની.
મારા દાદા પાડાની કિંમત વીસ હજાર રૂપિયા કરી. અડા વીસ હજાર રૂપિયા હોય કઈ કિંમત એની?
દોઢસો લાખ.
હે?
દોઢસો લાખ.
કેટલા?
દોઢસો લાખ.
દોઢસો હા, મારો હારો આ તો વીસ હજાર માંથી દોઢસો લાખ આવી ગયો ભાઈ.
લાખ.
આનો પાડાની કિંમત બહુ વધી ગયો ભાઈ. વાહ ભાઈ વાહ, રોટલા કરતે કરતે તો આમ તું શું કહેવાય, વિશ્વ સુંદરી લાગે છે.
કા
આમ કંઈક સારું લાગે, તારું સીન સારું આવે છે રોટલા કરતા કરતા.
ઈ વરી હું હે?
હે
ઈ વરી હું શું હે?
નહીં, આમ ખરેખર આજ કંઈક તારા ચહેરાની નૂર રંગત કંઈક અલગ છે. શું કે મેકઅપ બેકઅપ કર્યું, શું કર્યું?
કઈ નહીં, મેકઅપ કરતી આગળ મેકઅપ કરીને પછી રોટલા કરવા બેઠી તો.
હા હા ભાઈ વાહ, અહીં તો લચ્છીની પાલટી હાલતી લાગે. હે,
હા.
તમારા હાટુ કાનો લેતે એવી?
અમને શું ખબર કે તું ઓફિસે હતો તે આવે કા જોઈએ કે કે ખાઈ.
હે, હું ઓફિસેથી આવ્યો જ્યાં તો ભાઈ આવા બધા લોકો પાલટી બાલટી ને કઈ ઘટે નહીં. તું શું ઓલું કરે, તેને જ ખાધી?
ના રે બાપા, હું તો બેઠી બેઠી બધી
ખાઈ ખાઈ ગઈ, ખાઈ ગઈ તો કાગળિયું બહારથી.
આમાં ચાક નાખ્યું હે જો હેઠે કાગરિયું.
ખાધું જ નથી તો મેં ખાધી જ નથી.
આવા ધંધા કરે. ખા, તારી માં નામ ખા, તારી માં નામ ખા ની
ના રે, મારી માં કે વધારાની થોડી હશે તો માના હમ ખાઉં. હું કે માના હમ ખાઉં?
કા નો ખા?
નોસ થોડી એટલે મેં એ મારી માને કે મારી માં કઈ વધારે,
તારી માં મરી જાહે હો, પછી નો કેતી હો. કા કાવ્યા?
મારી માં વધારાની છે, તારી માં વધારાની છે, મારી માં કઈ નથી વધારાની.
કઈ વાંધો ના. હાલો, હવે છે ને ચા પીવડાવી ગયો. આપણે કઈ એવું કઈ ઠંડુ બંડુ ખાવું તો ચા પીવડાવી ગયો એટલે કામ થઈ જાય આપણું રેડી. ઓકે, હાલો ફટાફટ.
મેં ક્યાં લસ્સી ખાધી હતી? હું ઠંડુ ખાધી, સા પીવો તો આપણે પીએ.
જાની હવે ઊભી થાની બકાડી પડશે કે હાલ હાલ ઊભી થાય ફટાફટ.
તો યાર આપણે બે દિવસ પહેલા વિડીયો મૂક્યો હતો કે ભરતભાઈની સગાઈ થઈ ગઈ, તો અત્યારે ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં એટલો બબાલ મચી ગયો છે ને કે શું ખરેખર ભરતભાઈની સગાઈ થઈ ગઈ છે કે નથી થઈ. તો મિત્રો હું તમને જણાવી દઉં કે ખરેખર શું છે હકીકત. તો ખરેખર અમે ભરતભાઈને ચીડવતા હતા, ખરેખર ભરતભાઈની સગાઈ થઈ છે નહીં. મારો ભાઈ કાચો કુંવારો છે, હજી લગી અખંડ વાંઢો છે. તમારા ચેનલમાં કોઈ છોકરી હોય તો કહેજો. અમે ભરતભાઈની મસ્તી કરતા હતા. ભરતભાઈની સગાઈ કરવાની છે એ ફાઇનલ છે, પણ હજી કંઈ નક્કી નથી થયું. હજી કોઈ અમે છોકરી જોઈ નથી, પણ ફાઇનલ અમે છોકરી ગોતીએ છીએ. તમારા ધ્યાનમાં કોઈ છોકરી હોય તો કહેજો. ચાલો તો બસ આજનો વિડીયો અહીંયા લગી હતી જ. ખોટા ભરતભાઈને હેરાન ના કરતા, મેસેજ ના કરતા. બસ આજનો વિડીયો અહીંયા લગી દીધો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.